તો દોસ્તો, અત્યારે અમે ગોમટા ગામે ઊભા છે. અત્યારે આ કઈ હોટલ હે બધા નાસ્તો પાણી નાસ્તો પાણી લેવા ઊભા છે ને અત્યારે અમે જવાના છે બૌદ્ધ ગુફામાં, લીલાખા ભાડલા ભંડારિયા પાસે.
ચક્કાભાઈ,
અત્યારે અમારા મિત્ર ઊભા છે પટેલ. પટેલ, તો આ પરિચય આપો, આ ક્યાંથી અત્યારે બૌદ્ધ ગુફામાં આપણે જવું હોય તો કઈ જગ્યાથી, કયા રોડેથી આપણે જવાય?
અત્યારે તમે ગોમટા છો, બરોબર?
ગોમટા છે યાર, ગોમટા ફાટકે.
આગળ આવો એટલે નવા ગામ આવે. મારું ગામ નવા ગામ છે, નવા ગામ સરપંચ છું હું, રમેશભાઈ કાકડિયા.
નવા ગામ. સરપંચ રમેશભાઈ કાકડિયા સરપંચ.
ત્યાં ત્યાંથી લીલાખા આવે, લીલાખાથી નદી વટો ને એટલે જમણા હાથ ઉપર જે રોડ જાય એ મસીતાળા ભાઈ ભંડારિયા થઈ અને ખંભાલીડા આવે.
હા, મચ્છી ભંડારિયા, ખંભાલીડા.
ખંભાલીડા બસ સ્ટેન્ડ પાસેથી સીધો રોડ જે ધાર ઉપર જાય ને એ સીધો બહુ જ ગુફા જાય.
હા, સીધું બૌદ્ધ ગુફા.
હા,
તો આપણે મિત્રો બૌદ્ધ ગુફામાં જવાનું છે અત્યારે, અને અમારા સરપંચ શ્રી અત્યારે મળ્યા છે, તો સરપંચ શ્રીની મુલાકાત લીધી અત્યારે, અને અત્યારે ચા નાસ્તો કરવા ઊભા છે, નાસ્તા પાણી લઈ જવું.
ચક્કાભાઈ
અને આ ભાઈની હોટલનું નામ શું ભાઈ? હોટલ ચક્કાભાઈ ભરવાડની હોટલ છે ગોમટાની અંદર, ગોમટા ફાટક સામે.
ચક્કાભાઈ ચક્કાભાઈ ભરવાડ
અત્યારે
સિવિલ હોસ્પિટલની સામે
ટ્રેન નીકળવાની છે તો અત્યારે ફાટક બંધ છે, એટલે પાંચ મિનિટ અમે હોલ્ટ કર્યો હતો, કીધું નાસ્તો કરી લઈ અને બે કામ થઈ જાય. તો અત્યારે અમારા મિત્ર સરપંચ શ્રી મળ્યા તો સરપંચ હારે બે ઘડી વાતચીત કરી.
ચા પાણી પીવાઈ જાય.
હા, હાલો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છે બૌદ્ધ ગુફામાં, ભાડલા ભંડારિયાની બાજુમાં, ગોમટા વટી, લીલાખા વટી ને ભાડલા ભંડારિયાની બાજુમાં અમે અત્યારે આવ્યા છે બૌદ્ધ ગુફામાં. કાળુભાઈ ને અમે બે. અત્યારે અમારે યુટ્યુબના માધ્યમથી મસ્ત વિડીયો બનાવવાનો છે ને બૌદ્ધ ગુફા તમને બતાવવાની છે. કોઈ પણ નો આવ્યા હોય તો અહીંયા આવજો, બહુ જૂની જગ્યા છે અને મસ્ત અહીંનું લોકેશન છે. ભાડલા ભંડારિયામાં બૌદ્ધ ગુફામાં ચક્કર મારવાની છે.
કઈ ઘટે નહીં.
તો ચાલ બેટા.
હાલો, હાય દોસ્તો,
વાહ કાળું, અહીંયા હિંચકા બીચકા બધું એ ભલા. લોકેશન તો બહુ સારું છે. અત્યારે યાર શું કરી, સવારના નીકળ્યા વ્લોગ બનાવવા, સવારના વ્લોગ બનાવવા નીકળ્યા છે, પણ આમ મસ્ત આ લોકેશન હાથમાં આવ્યું હતું.
આવી જગ્યા ક્યાંય છે નહીં એટલે માં અહીંયા આવ્યા છે.
અને ભાડલા ભંડારીયાની આપણે વાતે સાંભળી કે અહીંયા બૌદ્ધ ગુફા છે મસ્ત, તો ચકરી મારતા આવી, જોતા આવી, જાણતા આવી, મસ્ત વિડીયો બનાવતા આવી. તમે યુટ્યુબના માધ્યમથી તમને આ બૌદ્ધ ગુફા દેખાડું છું. અત્યારે તો આ બધું નવીન જ કામગીરી છે, બધું નવીન જ કામગીરી છે. પણ નીચે જે મેન રહ્યું ને એ બૌદ્ધ ગુફા નીચે, નીચે બૌદ્ધ ગુફા આપણે તમને બતાવશું. અમે કાળું આવી ગયા છે અત્યારે ને હિંચકા થોડાક ખાઈ નાખી બૌદ્ધ ગુફામાં. વાહ કાલિયા વાહ,
બહુ ગુફામાં આવ્યા છે બે ભાઈ
એટલે ભંડારિયા એટલે આપણે ચક્કર આવે હો ગાઈસ, આપણે નથી.
ભાડલા ભંડારિયા. હા
હા
હાલો
તો દોસ્તો અમે આવી ગયા છીએ અત્યારે ખંભાલીડા બૌદ્ધ ગુફામાં. બૌદ્ધ ગુફામાં અત્યારે હવે ચક્કર મારવાની છે. અને બૌદ્ધ ગુફા મસ્ત તમને લાઈવ યુટ્યુબના માધ્યમથી દેખાડી. આપણે આમે જવાનું હોય પણ પછી પેલા બૌદ્ધ ગુફામાં ચક્કર મારી.
જી આવી ચક્કર મારી લઈ.
આ બધા જૂનું બધું રહસ્ય, આ કેવી રીતે ગુફા કરી છે, કેવી રીતે કાપ્યું હોય છે, કૂટ્યું હોય છે, તે તો કઈ સાધન નહોતા. કેમ કટ કર્યું છે. અત્યારે તો અથોડા ને ટાંકણા ને ઓલું મશીન ને આ તે બધું આવી ગયું. પેલા તો આ કઈ વસ્તુ નહીં. કળું જોજે, આ બધું નવીનતા પૂર્ણ કરેલું છે, બધી સ્ટાઇલ છે, આ બધું બધું નવું કરેલું છે. પેલાના ગુફા જે ખોદેલી હતી, જ્યારે કે ગુફા તો લાગે બહુ એ તો કેટલાય વર્ષ પહેલાની, પણ આ જે પિલર માર્યા ને આ પડે નહીં, યાદી છે જૂની, કેટલાય વર્ષો થઈ ગયા બૌદ્ધ ગુફાના, વર્ષોના વાણા વીતી ગયા.
આપણે કોઈ દી કઈ થાય નહીં, આ પેલાનું હોય છે તો કર્યું છે બધું.
તો દોસ્તો, આ બધું ગુફાનો નજારો છે. આ બૌદ્ધ ગુફાનું. આપણે પેલા પગથિયા જો, ત્યાં ટાઇલ્સના તેને ઓલા જો, જૂના જૂના પગથિયા, ત્યાં છેણી હથોડા આ તે કાંઈ નહોતું, ઘણ છીણા કોઈ વસ્તુ હતું જ નહીં. અત્યારની આપણે લાઈવ ન્યાય ચક્ર મારશું. આ બધું નવું છે કામકાજ.
હવે આવું કોઈ કરે નહીં, પેલાનું હા ઈ જાજા વર્ષો થઈ ગયા છે.
તો લાઈવ યુટ્યુબના માધ્યમથી તમને બૌદ્ધ ગુફા દેખાડી વ્યવસ્થિત. આ ગુફા તમે જોવો, આ ગુફાની અંદર.
અમે
તો અત્યારે ભાઈ અમે અત્યારે ફરવા આવ્યા છે. અત્યારે બે ટેકર છે, આ બધા ફરવા જ આવ્યા છે ગુફામાં. ગુફાનું ઇતિહાસ તમારી પાસે હોય કે ગુફાનું તમે કંઈ પણ જાણતા હોય તો મોટા ભાઈ તમે દર્શાવી શકો કે બોલી શકો છો.
આ આ ગુફાને અમે ઇન્ટરનેટ પર સર્ચ કરીને જોયું હતું કે જે બુદ્ધ ભગવાન હતા, જે પ્રાચીન પ્રાચીન આપણા એમાં થઈ ગયા, તેમને કંઈ ત્રણ ગુફાનું આ કંઈ અવલોકન અવલોકિત કરેલું અને એમને શોધી કરેલી ગુફાને આજે ભારતીય પુરાતત્વ વિભાગે પોતાની હસ્તક્ષેપ લઈને એનું સારી રીતે મેન્ટેન કર્યું છે.
હા, હમ
અને તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણી સ્વચ્છ ભારત અભિયાનની જે એ ચાલે છે તે તહત એકદમ સ્વચ્છ જગ્યા છે. અને તમે ગુફાને સારી રીતે પુરાતત્વ આપણા જે અર્વાચીનમાં હતા તે પ્રમાણે અહીંયા કોતરણી પણ દર્શાવવામાં આવી છે ગુફાની. અને તમને અહીંયા આગળ આગળ જતા બતાવીશું તો તમને અહીંયા જે છે, હા, અવલોકિતેશ્વર વૃક્ષપાણી ખંભાલીડા, એનું જે આખું એ છે બુદ્ધ ભગવાનનું, તે પણ તમને અહીંયા બતાવે છે. અને પાછળ આ ગુફાનું એ છે. ઓકે, ધન્યવાદ.
અત્યારે મળ્યા હતા, એ પણ ફરવા જ આવ્યા હતા. એને પણ બધું બૌદ્ધ ગુફાનું બધું જોયેલું છે, જાણેલું છે. એને પણ બધી મસ્ત સ્પીચ આપી, વાત કરી યુટ્યુબના માધ્યમથી. તમને આ જે બૌદ્ધ ગુફા તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત ગુફા. આ તો નીચે તો બધું કામગીરી કરેલી છે, ગુફા બહુ મસ્ત અને બનાવેલી છે. જે બૌદ્ધ ધર્મની વાત આવી, જે ભાઈ વાત કરી એ પ્રમાણે આ ગુફા બનાવેલી છે. આગળ બી મિત્રો તમને ચક્કર લગાવી દઉં. મસ્ત આ ગુફાનો નજારો છે. આ બધું નવું બાંધકામ તેને કરેલું છે.
તો ચાલો બૌદ્ધ ગુફામાં તમે લઈ જાય. ગુફા તો બધી જોયેલી જ છે. આ બધું જૂનું યાર ઘણું.
આવું હોય જ નહીં ક્યાંય.
હા, બુદ્ધિસ્ટ લોકો હતા.
આપડે સાંભળે નહીં આ.
અત્યારે યુટ્યુબના માધ્યમથી તમને આ બધી બતાવી છે યાર.
આ તો જોયું જાણ્યું હોય તો જાણવા મળે.
નીચે જ નમૂનો છે બૌદ્ધ ગુફા. આ બધું જૂનું. રાત તો યાર કાંઈ નથી. આ કોતરું કેમ છે ખરું? આ બધું કોતરકામ કેમ કર્યું છે?
નહીં આમાં તો એ હથિયારો એવા છે ને અત્યારે અત્યારે કેવા છે ને પેલા કેવા હતા એ આપણે ખબર છે કોઈને?
આ અત્યારે હતા જ નહીં.
હમ આ બધું જોયા જેવી વસ્તુ છે.
હવે જાજુ અંદર નથી જવું, કેમ કે અહીંયા અંધારું બહુ છે ખરું. અંદર આમાં જાજુ ગાઈસ જવાનું નથી થતું આપણે મિત્રો.
હમ
આપણે બહાર જ નીકળી જાય. પણ બૌદ્ધ ગુફાનું
જોયા જેવું છે બધું, જાણ્યા જેવું છે.
જોયા જેવું છે, જાણવા જેવું છે. તમે ક્યારેક આવો, આ મુલાકાત લ્યો અમારી ચેનલને, તમે જો, જાણો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ફટાફટ. પેલાના પગા જો આવા હતા અને અત્યારના
એ ખોતરેલા છે.
અત્યારના બધા સિમેન્ટના થઈ ગયા. હવે તો દોસ્તો બધું તમને બૌદ્ધ ગુફાને બધું બતાવી દીધું, બધું વ્યવસ્થિત જાણકારી બતાવી દીધી. પણ અમારા કાળુભાઈને હવે લાગી છે ભૂખ. હવે ભૂખનો કાંઈ ઈલાજ આપણી પાસે છે નહીં. એને નાસ્તાની જરૂર હતી તો એને પર તો નાસ્તો લેવો છે, તો લેતો હોય કાળું તારો નાસ્તો. અને હાલ મને થોડો કરાવો તો સોળા અને કાળુભાઈ નાસ્તો લેવાય તો થોડોક નાસ્તો કરી લે. વાહ કાળુ વાહ, શું નું લે કાળુ?
હા, નાસ્તો વેફર, પેનકેક, વેફર,
હમ હમ થમ્સઅપ.
Thums Up, ગ્લાસ, થોડી વેફર.
વાહ કાળુ વાહ. થોડો નાસ્તો કરી લે તો બીજું. તો દોસ્તો આ અમારા બૌદ્ધ ગુફામાં અમે અત્યારે આવ્યા ભાડલા ભંડારિયા. બૌદ્ધ ગુફાની અમે સર્ચ કરી, રિસર્ચ જી તમે માનો એ જોયું જાણ્યું. હજી આપણે પાર્ટ વન છે, આ પાર્ટ ટુમાં બૌદ્ધ ગુફાની કહાની બતાવવાની છે. આથી ન જ આપણે બહાર જવાનું છે. અહીંયા તાળું મારેલું છે, તમે કોમેન્ટમાં લખો એટલે આ તાળું પણ ખુલશે, આ તાળું ખુલશે. અહીંના એક દાદા મને મળ્યા હતા. જો આનું બૌદ્ધ ગુફાનું રહસ્ય જાણવું હોય તો આ તાળું આપણે ખોલવું જરૂરી છે, અને ખુલશે જ, અને ખોલવાનું જ છે પાર્ટ ટુમાં. અત્યારે તો આ પાર્ટ વન આપણે બૌદ્ધ ગુફાની આપણે બીજી તમને પાર્ટ ટુમાં તમને બતાવીશું કે અહીંયા બીજી પણ ગુફા છે અને એ ગુફાની અંદર કોઈ ગયા નથી, પણ આપણે જઈને બતાવવું કે એ ગુફાની અંદર આપણે જવું છે, જાણવું છે, પહેલાંનું જે હતું એ બધું જાણવું છે, જોવું છે, યુટ્યુબના માધ્યમથી બધાને બતાવવું છે કે ના આ ગુફામાં છે જ એમ. જે પણ હોય જોઈ લેશું, જાણી લેશું. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરો અને વધારેમાં વધારે ફોલો કરો. હવે અત્યારે આ પાર્ટ વન છે અને પાર્ટ ટુમાં આની અંદર જ અમારે જવું છે. જે પણ ખતરો હોય કે કંઈ પણ હોય એ બધું અમે ભોગવી લેશું. તમે લાઈક કરો, કોમેન્ટ કરો, વધારેમાં વધારે કોમેન્ટ કરો કે આ જગ્યા તમને પસંદ છે, આ જગ્યામાં બીજો પાર્ટ ટુ બનાવવો છે. તમે જો કહેવા માંગતા હોય તો આ જગ્યાનો પાર્ટ ટુ બનશે.